બગસરાથી વીરપુર લોહાણા સમાજની પદયાત્રામાં ભક્તિનો ઉમંગ. વાસાવડમાં સેવાભાવી વિસામાએ છલકાઈ માનવતા. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણી. વડિયાથી અમારા પ્રતિનિધિ રાજુ કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, બગસરાથી જલારામ વીરપુર તરફ લોહાણા સમાજ દ્વારા આયોજિત પવિત્ર પદયાત્રામાં શ્રદ્ધા, ભક્તિ અને એકતાના ભાવ સાથે આગળ ધપતી રહી છે પદયાત્રા. આ પદયાત્રામાં એકસો ને પચીસ થી વધુ ભાઈઓ બહેનો ઉત્સાહપૂર્વક જોડાયા છે અને સમગ્ર કાર્યક્રમ ભક્તિમય વાતાવરણમાં છવાયેલો છે. આજે બપોરે પદયાત્રા વાસાવડ ગામ પાસે પહોંચતા આહિર સમાજના રઘુભાઈ દ્વારા પોતાની વાડી ફાર્મ હાઉસ ખાતે તમામ પદયાત્રીઓ માટે વિસામો તથા બપોરના પ્રસાદનું હૃદયસ્પર્શી આયોજન કરવામાં આવ્યું હતું. થાકેલા પદયાત્રીઓને પ્રેમપૂર્વક આવકારી ભોજન, પાણી સહિતની તમામ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સેવાકીય કાર્યમાં રઘુભાઈના પરિવારની સાથે દેવડકી ગામના સરપંચ ભીખુભાઈ અને તેમના મિત્રોની ટીમ પણ નોંધપાત્ર સહયોગ આપ્યો હતો. તમામ વ્યવસ્થા ભક્તિભાવ, શિસ્ત અને ઉત્સાહ સાથે સંચાલિત થતા પદયાત્રીઓએ સંતોષ અને આનંદ વ્યક્ત કર્યો હતો. આ સેવાભાવી પ્રવૃત્તિઓ સમાજમાં એકતા, સહકાર અને સંસ્કારની ભાવનાને મજબૂત બનાવે છે અને માનવતાનો ઉત્તમ સંદેશો આપે છે. રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, Vadiya.
Sir, તમારું નામ?
મારું નામ વૈભવ નવીનભાઈ મસરાણી.
વૈભવભાઈ, હું છેલ્લા બે ચાર વર્ષથી તો તમારો પ્રસાદ લેવામાં મોકો મળી જાય છે મને, અને તમામ વસ્તુ એવરગ્રીન બેસ્ટ બનાવો છો, તો એનું કારણ શું?
જલારામ બાપાએ સદાવ્રત ચાલુ કરેલું હતું વર્ષોથી પહેલાથી. અમને જલારામ બાપાએ પ્રેરણા આપી છે લોહાણા સમાજની અંદર કે ભાઈ, સારું ખવડાવો અને દિલથી આનંદ મ- મે- મેળવો.
અને આજ તો તમે, હું માનું છું, સેવા છે, કેમ કે પદયાત્રીઓના સાથે, સંઘની સાથે સાથે બધું નાના મોટું ભેગું કરીને આખો એક પ્રસાદ તૈયાર કરો છો, ખૂબ સારી વાત છે.
હમ હમ
તમારું પ્રોફેશનલ માટે મને એક રાતે વાત કરી કે પાંચ ને પચાસ હજારનું રસોડું હોય તો આ લોકો કરે છે, તો થોડીક ઓળખાણ આપી દો ને તમારી, તમારા પ્રોફેશનલની.
હા. અ, મારી પેઢીનું નામ છે શ્રીજી કેટરર્સ બગસરા. અમે છીએ જલારામ ગ્રુપ વાળા. અ, ગમે તેવું રસોડું હોય, રિસેપ્શન છે, બર્થડે પાર્ટી છે, લગ્ન પ્રસંગ છે, ગમે તે ઓર્ડર હોય એ સ્વીકાર કરીએ છીએ અમે. અને ગમે તેવું મેનુ કસ્ટમર લઈને આવે, ગમે તે આઈટમ હોય, એ અમે એને પ્રોવાઈડ કરીએ છીએ અને સર્વિસ પણ બેસ્ટ જ આપીએ છીએ અમે.
ગમે એટલું માણસો.
સર, બે ચાર કલાક આ તમારા રોલમાં તમારું એક ટીમવર્ક અને તમારું કમાન્ડિંગ, લોકોની પહેલેથી છેલ્લે સુધી કમાન્ડિંગ કરવું, પદયાત્રીઓને કાંઈ સહયોગ આપવો, કાંઈ રસ્તામાં અટકે તો હાજર રહેવું, એના વિશે તમારું કેવું શું છે અને તમારી આજે મહેનત છે પદયાત્રીઓને હેલ્પ કરવાની, એ વિશે શું કહેશો?
પહેલા વહેલા તો આ જલારામ બાપાની કૃપા હોય તો જ થાય. અને અમારા પ્રમુખ પંદર વર્ષથી આવી રીત સેવા આપે છે. અને અમારા મહાજનમાં કારોબારી સભ્યો બધાય, જેમ કે કિરીટભાઈ છે, વિજયભાઈ ખીરિયા છે, એ તન મન ધનથી બધા સેવા આપે છે. અને રસ્તામાં પદયાત્રીઓને કોઈ પણ તકલીફ ન પડે એ માટે અમારું મહાજન તત્પર હોય છે. અને આજની તારીખમાં મેં વાત કરી તો રઘુભાઈને જેટલા વખાણ કરીને એ બહુ ટૂંકા પડે, એના શબ્દો નથી મારી પાસે, એટલું એનું સરસ આયોજન. ગમે એટલા માણસો આવે, કોઈ દી એનો જે ઓલો નથી અને તન મન ધનથી બધાને બહુ હાથવે છે અને સ્વભાવે પહારા છે, બધાને સેવા હારી કરે છે. અને દહીં આવો થઈ કે આવો ક્યારેક એ પણ જમાડે છે અમને, એની સેવા અલભ્ય છે. અમે તો ઠીક નિમિત્ત છીએ, બાકી જે રઘુભાઈની સેવા છે એ તો કોઈ ન કરે.
એ પાછું એવું નથી કે લુવાણા છે ને સેવા કરે.
નહીં નહીં, એ તો હા, અગર એ હા, અને એમાં આહિર આહિર સમાજ, એમાં લોહાણા, અરે ગમે જ્ઞાતિ આવે એને જ્ઞાતિ જાતિ અરે કોઈ ભેદભાવ નથી, એને બધા સમાન છે.
હવે તમારે વ્યવહાર છે.
અને જેટલા એવા એ અહીંથી રાજી થઈને જાય છે. કોઈ દી કોઈ એમ નથી કીધું કે અમને મજા ન હોય. બધા એને હરપલ યાદ કરે અને ભગવાન એને લાંબુ ને દીર્ઘાયુષ્ય આપે એવી પ્રાર્થના.
સરસ. શું નામ તમારું?
મારું નામ બાલુભાઈ ભીખાભાઈ કટીર, ગામ ખીરસરા, અને હું રઘાભાઈ મારા સંબંધી છે.
શું વાંધો?
રઘાભાઈને ત્યાં વર્ષોથી આ જલારામ બાપાના પેદ પદયાત્રીવાળાનો બધાનો ઉતારો, લગભગ બપોરનું ભોજન અહીંયા જ હોય છે. અને રઘાભાઈ પ્રેમી અને સ્નેહાળ માણસ છે અને એને બહુ આનંદ ઉભરો આવે છે, એટલે ભાવથી એ લોકો અહીંયા વ્યવસ્થાઓ અને આયોજનમાં આખું ઘર ખડે પગે હોય છે અને બહુ ભાવિક માણસ છે રઘુભાઈ ભેડા. એટલે અમારે આ વિસ્તારમાં આમ રોટલામાં મોટું ખોયડું ગણાય અને એની વાડીએ પાંચ દસ જણા પાંચ જણા પદયાત્રા વાળો કે મહેમાનો આવતા જ હોય છે, એટલે વ્યક્તિત્વ બહુ ઊંચું છે.
ખુશીની વાત છે. આમ તમે લોકોને શું પ્રેરણા આપશો? આવું કરવું જોઈએ?
હા, સો ટકા. આપણે માનવ જીવન મળ્યું છે અને આવું ભગવાને એને અસ્તિત્વ આપ્યું છે તો આવો કંઈક કરવું જ જોઈએ ને સમાજ, આ આ સમાજમાં રાજી કરવું જ જોઈએ ને.
આત્મા રાજી કરવાનું કામ જલારામ.